હવે વાત કરીએ લોખંડના સળિયા ચોરીના મસમોટા નેટવર્કની, તો કઈ રીતે સુરત ગ્રામ્યમાં ચાલતું હતું સળિયા ચોરીનું નેટવર્ક, કોણ કોણ સંડોવાયેલા અને માસ્ટર માઇન્ડ કોણ, સમગ્ર બાબતે જોઈએ અમારો આ અહેવાલ.
સુરત ગ્રામ્ય એલસીબી પોલીસના જાપ્તામાં ઉભેલા આ ઇસમો સળિયા ચોર ગેંગના સાગરીતો છે. આ ગેંગ છેલ્લા કેટલા સમયથી સુરત ગ્રામ્ય વિસ્તારમાં સક્રિય હતી. તો બીજી તરફ પોલીસ મહાનિરીક્ષક અને પોલીસ અધિક્ષકની સૂચના હતી કે હાઈવે પર માલવાહક વાહનોમાંથી થતી મિલકત ચોરી મુદ્દે પોલીસ સતર્ક રહે અને અધિકારીઓની આ સૂચના બાદ સુરત ગ્રામ્ય એલસીબી પોલીસ વોચમાં હતી. એ દરમિયાન બાતમી મળતા પોલીસ હરકતમાં આવી અને ચોરેલા સળિયા ચોર ટોળકી સંગે વગે કરે ત્યાં જ પોલીસ ત્રાટકી અને કન્ટેનર ચાલકો સહિત માસ્ટર માઇન્ડને ઝડપી પાડ્યા હતા.
એલસીબીને અંગત સોર્સ દ્વારા બાતમી મળેલ કે કામરેજ તાલુકાના કોસમાડા રિંગ રોડ ઉપર આવેલ ગોડાઉનમાં મહેન્દ્ર ચારણ તેના સાગરીતો સાથે મળીને હાઈવે પર પસાર થતા ટ્રેલરોમાંથી લોખંડના સળિયાની ચોરી કરાવવાનું નેટવર્ક ચલાવે છે જેવી બાતમી મળતા સદર જગ્યાએ રેડ કરતા સ્થળ ઉપરથી અગિયાર આરોપી પકડાઈ ગયેલ અને સ્થળ ઉપરથી કુલ બે ટ્રેલરમાંથી લોખંડના સળિયાની ચોરીની પ્રવૃત્તિ ચાલી આવતા મળી આવેલ. સદર જગ્યાએ પોલીસને રેડમાંથી કુલ બે ટ્રેલર ઉપરાંત લોખંડના સળિયા અને અંગ આરોપીને અંગ ઝડતીમાંથી મોબાઈલ તથા અન્ય રોકડ રૂપિયા મળી કુલ અઠ્ઠાણું લાખ ચુમ્માલીસ હજાર આઠસો સત્યાસીનો મુદ્દામાલ મળી આવેલ.
પોલીસના હાથે ઝડપાયેલ આરોપીમાં મહેન્દ્ર ચારણ માસ્ટરમાઇન્ડ હતો. મહેન્દ્ર ચારણ ગેંગ હાઈવે પર આવતા લોખંડ ભરેલા કન્ટેનર ચાલકોને વિશ્વાસમાં લેતા અને તેમની સાથે મળી કન્ટેનરમાં મૂકેલા લોખંડના જથ્થામાંથી એક ભાગ કાઢી લેતા. આવું અનેક કન્ટેનરમાં કરતા અને સળિયાનો મોટો જથ્થો થાય એને બારોબાર ઊંચી કિંમત વેચી દેતા હતા. કામરેજના કોસમાડા ગામની સીમમાં સમીર પટેલના ગોડાઉનમાં રેડ કરતા જ્યાં કન્ટેનરોમાંથી સળિયા ચોરવાની પ્રવૃત્તિ ચાલુ હતી, એ જ દરમિયાન પોલીસ ત્રાટકી અને પોલીસ કન્ટેનર ચાલકો સહિત અગિયાર લોકોને ચોરેલા સળિયા સાથે રંગે હાથો ઝડપી પાડી જેલ ભેગા કરી દીધા હતા.